તો જો ઓલમોસ્ટ હવે બધું ડેકોરેશન કમ્પ્લીટ થઈ ગયું છે.
મારા vote તો બતાડી દે.
હવે ખાલી રંગોળી કરવાની બાકી છે. અને ગુલાબની પાંખડી હું ને નિકુંજભાઈ બે કરીએ છીએ.
ના ભાઈ,
ગુલાબની પાંખડી કરીને પછી
બરોબર ચાપ નથી ને.
તો જો મતદાન કરીને આપણે આવી ગયા છીએ. જે જુનાગઢ મહાનગરપાલિકાનું મતદાન હતું એ મતદાન આપણે કરી લીધું છે. તમે પણ અવશ્ય મતદાન કરવા જાજો. તો જય માતાજી મિત્રો, તો આજે છે રવિવાર ને આજે પણ આપણે જવાનું છે વાનારસમના ડેકોરેશનમાં. તો દુકાનેથી વહેલી રજા લઈને આપણે આવી ગયા છીએ ઘરે અને નિકુંજ છે તે લોકેશન ઉપર પહોંચી ગયો છે માલ સામાન લઈને. તો હાલો આપણે પણ ગાડી લઈને નીકળીએ. અને આજે સોળ ફેબ્રુઆરી મહાનગરપાલિકાનું મતદાન છે, તો હજી આપણે મતદાન કરવા પણ જવાનું છે. પણ પહેલાં આપણે આ ઓર્ડરનું વર્ક પતાવી લઈએ, પછી આપણે મતદાન પણ કરવા જાશું. તો હાલો હવે આપણે આપણા લોકેશન ઉપર પહોંચી જઈએ. તો જો આપણે આપણા લોકેશન ઉપર પહોંચી ગયા છે અને આપણી પહેલાં જ નિકુંજભાઈ બધોય સામાન લઈને પૂગી ગયા હતા. અને હવે આપણે મેં ને નિકુંજભાઈએ વર્ક સ્ટાર્ટ કરી દીધું છે. આગળ હજી કમ્પ્લીટ આખું ફૂલ વર્ક થઈ જાય પછી હજી તમને બતાવીશ કે અહીંનું વાનારસમનું ડેકોરેશન કેવું છે. અહીંનું લોકેશન અલગ છે એટલે અહીંયા થોડુંક અલગ હશે. જે આગળના વિડીયોમાં જોયું હતું એ લોકેશન અલગ હતું. તો હાલો હવે પહેલાં વર્ક કમ્પ્લીટ કરી લઈએ, બરાબર ને નિકુંજભાઈ? તો જો ઓલમોસ્ટ હવે બધું ડેકોરેશન કમ્પ્લીટ થઈ ગયું છે.
મારા vote તો બતાડી દે.
હવે ખાલી રંગોળી કરવાની બાકી છે. અને ગુલાબની પાંખડી હું ને નિકુંજભાઈ બે કરીએ છીએ.
ના ભાઈ,
ગુલાબની પાંખડી કરીને પછી
બરોબર ચાપ નથી ને પાછળ ગઈ.
ગુલાબની પાંખડી કરીને પછી આગળ આ વચ્ચે રંગોળી કમ્પ્લીટ કરી નાખશું. પછી હજી ફાઇનલ લુક તમને બતાવી દઉં છું. તો જો આપણું ફાઇનલ આખું કમ્પ્લીટ વાનારસમનું ડેકોરેશન થઈ ગયું છે. જે રાજકોટ આપણે કર્યું હતું એ પણ વાનારસમનું જ હતું, પણ એ ફ્લેટના હોલમાં હતું અને અહીંયા આખું આ સી સાઈડ મારીને કરેલું છે. આખું કમ્પ્લીટ ફ્લાવર રંગોળીને બધું ડન થઈ ગયું છે. તો તમે પણ આ રીતનો વાનારસમનો ઓર્ડર આપવા માટે સ્ક્રીન ઉપર તમને મારા નિકુંજભાઈના નંબર દેખાતા હશે. જો ઓર્ડર માટેની ડિટેલ્સ જોતી હોય તો કોન્ટેક કરી શકો છો. ડેકોરેશન પતાવીને ઘર બાજુ જાય છે. હવા ત્રણ વાગી ગયા છે, હજી જમવાનું બાકી છે. પછી વળી પાછો ક્લાયન્ટનો કોલ આવશે એટલે આપણે ડેકોરેશન ખોલી નાખશું. હાલો હવે ઘરે જઈને જમી લઈએ અને પછી હજી આપણે મતદાન કરવા જવાનું છે. આજે જુનાગઢ મહાનગરપાલિકાનું મતદાન છે, તો આપણે હજી મતદાન કરવા જવાનું બાકી છે. તો જો મતદાન કરીને આપણે આવી ગયા છીએ. જે જુનાગઢ મહાનગરપાલિકાનું મતદાન હતું એ મતદાન આપણે કરી લીધું છે. તમે પણ અવશ્ય મતદાન કરવા જાજો. ભલે તમને જે ઉમેદવાર પસંદ હોય, તમને જે પાર્ટી પસંદ હોય એને મત આપજો, પણ મત જરૂરથી આપજો. મેં પણ જો આજે મતદાન કરી લીધું છે. તો જો વાનારસમનું ડેકોરેશન આપણે ખોલી લીધું છે. રિક્ષાવાળા ભાઈ આવી ગયા છે. તો હાલો હવે રિક્ષામાં બધો સામાન ગોઠવી ને થાય ઘર ભેગા. તો જો ઘરે આવી ગયા છીએ, માલ સામાન ઉતારી દીધો છે અને આજનો વિડીયો બસ અહીંયા સુધી જ. મળશું ફરી પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી રાધે રાધે.